નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના દેશના 20 મોટા સમાચારો. મુંબઈના જાણીતા લાલબાગના રાજાની પહેલી ઝલક સામે આવી છે. આ વખતે તેમના મસ્તકની શોભા વધારી રહ્યો છે 16 કરોડનું મુગટ, જે ભારે આકર્ષણનું કેન્દ્ર બને છે. જય જયકારા વચ્ચે ગણપતિ બાપ્પાએ ભક્તોને દર્શન આપ્યા. મોટી સંખ્યામાં ભક્તો એકઠા થયા હતા. મુંબઈમાં લાલબાગના રાજા સૌથી પ્રખ્યાત ગણેશ મંડળમાંથી એક છે. મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં વીવીઆઈપીઓ અહીં દર્શન માટે આવે છે. મહારાષ્ટ્રના ગણેશોત્સવની ધૂમ રહે છે. ગણેશ ચતુર્થીનો તહેવાર 7 સપ્ટેમ્બરથી શરૂ થશે, જે 17 સપ્ટેમ્બર સુધી ચાલશે. આ વર્ષે લાલબાગના રાજાની સ્થાપનાને 51 વર્ષ પૂરા થશે. લાલબાગના રાજાની પહેલી ઝલક જોવા માટે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ કતારમાં જોવા મળ્યા હતા. ગણેશ મહોત્સવ દરમિયાન મુંબઈના લાલબાગના રાજા સૌથી વધુ ચર્ચામાં રહે છે. લાલબાગના રાજાની મૂર્તિની ઊંચાઈ લગભગ 20 ફૂટ જેટલી હોય છે. ખાસ વાત એ છે કે બાપ્પાની મૂર્તિ બનાવવાની શરૂઆત તેમના ચરણોથી કરવામાં આવે છે, તો વિસર્જન યાત્રા પણ ભારે ઠાઠમાઠથી નીકળી છે. લાલબાગના રાજાના દર્શન માટે માત્ર દેશ જ નહીં, પરંતુ વિદેશથી પણ લોકો આવતા હોય છે. આગળના સમાચાર જોઈએ તો કોલકાતા રેપ કેસમાં ભારે વિવાદ બાદ ડોક્ટર વિરૂપક્ષ બિસ્વાસને સસ્પેન્ડ કરવામાં આવે છે. સ્વાસ્થ્ય ભવને ગુરુવારે આ સંબંધમાં નોટિસ ઇસ્યુ કરી હતી. અગાઉ અભિક ડેને સસ્પેન્શનની નોટિસ આપવામાં આવી હતી. આ રીતે બે વિવાદાસ્પદ તબીબોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. અભિક ડે સામે વિભાગીય તપાસ શરૂ કરવામાં આવે તેવી પણ શક્યતા છે. દરમિયાન કલકત્તા રેપ કેસની આગામી સુનાવણી 9 સપ્ટેમ્બરે સુપ્રીમ કોર્ટમાં થશે. ન્યાયની માગણી કરતા જુનિયર તબીબોએ બુધવારે રાત્રે લાઇટો બંધ કરીને મીણબત્તીઓ પ્રગટાવીને વિરોધનું એલાન આપ્યું હતું. આ કોલ બાદ કોલકાતામાં લોકોએ લાઇટો બંધ કરીને વિરોધ કર્યો હતો. આ પ્રદર્શનમાં મૃતકના માતા પિતાએ પણ ભાગ લીધો હતો. તેમણે આરોપ લગાવ્યો હતો કે પોલીસે તેની પુત્રીના અંતિમ સંસ્કાર કર્યા હતા. ન્યાયની વિનંતી કરતી વખતે તેમણે કોલકાતા પોલીસ અને હોસ્પિટલના અધિકારીઓની ભૂમિકા પર સવાલ ઉઠાવ્યા હતા. બીજા મોટા સમાચાર જોઈએ તો મૂર્તિકાર જયદીપ આપટેની મહારાષ્ટ્રના કલ્યાણથી ધરપકડ કરવામાં આવી છે. આપટેએ માલવણ સ્થિત રાજકોટ જિલ્લામાં છત્રપતિ શિવાજી મહારાજની 35 ફૂટ ઊંચી મૂર્તિ બનાવી હતી, જે ગત 26 ઓગસ્ટના રોજ તૂટી ગઈ હતી. મહારાષ્ટ્રની વિપક્ષી પાર્ટીઓએ તે ઘટનાનો જોરદાર વિરોધ કર્યો હતો. મૂર્તિના નિર્માતાને પકડવા માટે પોલીસે 5 ટીમ બનાવી હતી. આપટે એક અઠવાડિયા કરતાં પણ વધારે સમયથી ફરાર હતો અને તેની સામે લુકઆઉટ સર્ક્યુલર પણ જારી કરાયું હતું. આગળના સમાચાર જોઈએ તો ઇલેક્ટ્રિક વાહનો પર સબસિડી નાબૂદ કરવાનો ઈરાદો કરતા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ગુરુવારે કહ્યું કે ઇલેક્ટ્રિક વાહનો માટે સબસિડી આપવાની હવે કોઈ જરૂર નથી, કારણ કે ગ્રાહકો પોતે હવે ઈવી અથવા સીએનજી વાહનો પસંદ કરી રહ્યા છે. બીએનઈએફ સમિટને સંબોધતા ગડકરીએ જણાવ્યું હતું કે શરૂઆતમાં ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનનો ખર્ચ વધુ હતો, પરંતુ માંગમાં વધારો થતાં ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થયો છે અને તેને કારણે વધુ સબસિડીની જરૂર નથી. બીજા અગત્યના સમાચાર જોઈએ તો દિલ્હી હાઈકોર્ટે ન્યૂઝ એજન્સી એએનઆઈની માનહાનિની અરજીના આધારે વિકીપીડિયાને નોટિસ ફટકારી છે.
તેમાં કહેવાયું છે કે હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલા અગાઉના આદેશમાં એએનઆઈના વિકીપીડિયા પેજ પર અપમાનજનક સુધારા કરનારા સબસ્ક્રાઇબર્સની માહિતી જાહેર કરવાની સૂચના અપાઈ હતી, પરંતુ તેનું પાલન થયું નથી. વિશ્વભરના વ્યક્તિત્વ અને ઘટનાઓ વિશે વિસ્તૃતમાં માહિતી આપતી વેબસાઇટ વિકીપીડિયાને દિલ્હી હાઈકોર્ટે સખત ઠપકો આપ્યો છે. કોર્ટે ન્યૂઝ એજન્સી એએનઆઈની વિગતો આપતા પેજમાં સુધારા કરવા મામલે વિકીપીડિયાને કોર્ટ દ્વારા સૂચના આપવામાં આવી છે. બેન્ચે કહ્યું કે જો તમને ભારત પસંદ ન હોય તો તમે અહીં કામ બંધ કરી દો. અમે સરકારને કહીશું કે ભારતમાં વિકીપીડિયાને બ્લોક કરી દો. આ મુદ્દે હાઈકોર્ટે વિકીપીડિયાને માનહાનિની નોટિસ જારી કરી છે અને પૂછ્યું છે કે શા માટે તેમણે બેન્ચના આદેશનું પાલન ન કર્યું. બીજા મોટા સમાચાર જોઈએ તો સિક્કિમમાં ભારતીય સેનાનું વાહન 300 ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા 4 જવાન શહીદ થયા છે. હાલ સેના અને સ્થાનિક વહીવટી તંત્રની ટીમ ઘટના સ્થળે રેસ્ક્યુ ઓપરેશન ચલાવી રહી છે અને ખીણમાંથી જવાનોના પાર્થિવ શરીરને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ઘટના અંગે ભારતીય સેનાના અધિકારીઓએ કહ્યું કે ભારતીય સેનાનું ટ્રક પશ્ચિમ બંગાળના પેન્ડોંગ પરથી વાયા સિલ્ક રૂટથી થઈ સિક્કિમના જુલુક તરફ જઈ રહ્યું હતું. આ દરમિયાન ટ્રક સિક્કિમના પાક્યોંગ જિલ્લામાં 300 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી છે. આ ઘટનામાં સેનાના 4 જવાનો શહીદ થયા છે. સૈન્યમાં જવાની તૈયારી કરી રહેલા અગ્નિવીરોને ટૂંક સમયમાં સરકાર મોટી ભેટ આપી શકે છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે 4 વર્ષના સમયગાળા બાદ સૈન્યમાં અગ્નિવીરોને જાળવી રાખવાની મુદત વધારવામાં આવી શકે છે. હાલના નિયમો પ્રમાણે 25% અગ્નિવીરો સેવામાં જળવાઈ રહી છે. જોકે આ અંગે સત્તાવાર રીતે કંઈ કહેવામાં નથી આવ્યું. આ સિવાય પણ અગ્નિપથ યોજનામાં અનેક ફેરફારો થઈ શકે છે. સરકારે વર્ષ 2022માં અગ્નિપથ યોજનાનું એલાન કર્યું હતું. એક સૂત્રએ જણાવ્યું કે ગ્રાઉન્ડ ફાઇટિંગ સ્ટ્રેન્થ જાળવવા માટે એક ચતુર્થાંશ આંકડાને રિટેન કરવાની સંખ્યા ખૂબ જ ઓછી છે. તેમણે કહ્યું કે સેનાએ ભલામણ કરી છે કે 4 વર્ષ પછી સેનામાં જાળવી રાખવાના અગ્નિવીરોની સંખ્યા વધારીને 50% કરવી જોઈએ. આ અંગે સેનાએ સરકારને પોતાની ભલામણો સોંપી દીધી હોવાના અહેવાલ છે. આ અંગે આંતરિક સર્વે પણ કરવામાં આવ્યો હતો. જોકે ટોચના રક્ષા અધિકારીઓનું કહેવું છે કે આ પ્રક્રિયામાં થોડો સમય લાગી શકે છે. આગળના સમાચાર જોઈએ તો બાંગ્લાદેશમાં શેખ હસીનાની સરકારનો સત્તા પલટો થયા બાદ હિન્દુઓ સહિત બાકીના લઘુમતીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે. તેનાથી બચવા ભારતમાં ઘૂસણખોરી પણ વધી છે. મોટી સંખ્યામાં હિન્દુઓ ભારતમાં પ્રવેશવા માટે સરહદ પર ડેરો જમાવીને બેઠા છે. હાલમાં જ ત્રિપુરામાં આવેલ આંતરરાષ્ટ્રીય સરહદ પર ઘૂસણખોરી કરી રહેલ માતા અને તેની 13 વર્ષીય દીકરીને બીએસએફના જવાનોએ રોકતા ગોળીબારમાં સગીરાનું મોત થયું હતું. ઉત્તર પ્રદેશના બહરાઇચમાં છેલ્લા ઘણા દિવસોથી આદમખોર વરુઓએ આતંક મચાવ્યો છે. રહેણાંક વિસ્તારોમાં ઘૂસીને લોકોને પોતાનો કોરિયો બનાવી રહેલા આ વરુઓને પકડવા હવે ખૂબ જ જરૂરી બની ગયા છે. કેમ કે વરુના ટોળાએ અત્યાર સુધીમાં 8 બાળકો સહિત 10 લોકોને મોતને ઘાટ ઉતારી દીધા છે. વન વિભાગના અધિકારીઓએ અત્યાર સુધીમાં 4 માનવભક્ષી વરુઓને પાંજરામાં પૂરવામાં સફળતા મળી છે, પરંતુ હજુ પણ 2 આદમખોર વરુઓ લોકો માટે મોત બનીને ખુલ્લા ફરી રહ્યા છે. યુપીના બહરાઇચમાં આતંક મચાવનારા આદમખોર વરુને દેખો ત્યાં ઠારના આદેશ છૂટ્યા છે. યોગી સરકારે લોકોની સુરક્ષા માટે મહત્વનો નિર્ણય લઈને આદમખોર વરુને ગોળી મારવાનો આદેશ આપી દીધો છે.
યુપી વન વિભાગ અને સ્થાનિક તંત્રના અનેક પ્રયાસો છતાં આદમખોર વરુ પકડમાં ન આવતા હવે બંને વરુને ઠાર કરવા માટે આદેશ કરાયા છે, જે માટે 9 શાર્પ શૂટરની ટીમ પણ તૈયાર કરી દેવાઈ છે. આગળના સમાચાર જોઈએ તો મુકેશ અંબાણીની આગેવાની હેઠળની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે 1+1ના બોનસ ઇસ્યુની જાહેરાત કરી છે, એટલે કે એક પર એક શેર. ગુરુવારે કંપનીની બોર્ડ મિટિંગમાં આ પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી હતી. આ શેરધારકોને દરેક શેર માટે એક મફત શેર આપવામાં આવશે. મુકેશ અંબાણી અને તેમના પરિવારના સભ્યોને પણ આ બોનસ શેર મળશે. આ સાથે કંપનીના કુલ બાકી શેર બમણા થઈને રૂપિયા 1353.24 કરોડ થશે. બીજા મોટા સમાચાર જોઈએ તો મુંબઈની ફાર્માસ્યુટિકલ કંપનીએ નવો આઈડ્રોપ બનાવ્યો છે, જેનાથી હવે માત્ર આઈડ્રોપ નાખીને જ ચશ્માના નંબર હટી જશે. ઇન્ટોડ ફાર્માસ્યુટિકલ પ્રેસવુ નામના આંખના ટીપા જાહેર કર્યા છે. આ ટીપા પ્રેસ્બાયોપિયાની એટલે કે બેતાલાના દર્દીઓના સારવાર માટે તેનો ઉપયોગ થશે. પ્રેસ્બાયોપિયા એ બેતાલાની સમસ્યા છે જે ઉંમર સાથે થાય છે. આમ નજીકની વસ્તુઓ અસ્પષ્ટ દેખાય છે. આ સમસ્યા સામાન્ય રીતે 40 વર્ષની ઉંમર પછી શરૂ થાય છે. પ્રેસવુ આઈડ્રોપને Drug Controller General of India DCGI દ્વારા મંજૂરી આપવામાં આવી છે. અગાઉ Central Drugs Standard Control Organisation CDSCOની નિષ્ણાત સમિતિએ તેની ભલામણ કરી હતી. કંપનીનો દાવો છે કે ભારતમાં આ પ્રકારનો આ પ્રથમ આંખનો ડ્રોપ છે, જે પ્રેસ્બિયોપિયાની સારવાર માટે બનાવવામાં આવ્યો છે. આ 40 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે છે જેઓ ચશ્મા પહેરવા માંગતા નથી. આગળના મોટા સમાચાર જોઈએ તો અલ્હાબાદ હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય આપતા કહ્યું છે કે પોકર અને રમી જુગાર નથી, પરંતુ કુશળતાની રમત છે. મેસર્સ ડીએમ ગેમિંગ પ્રાઇવેટ લિમિટેડની અરજી પર જસ્ટિસ શેખર બી સરાફ અને જસ્ટિસ મંજીવ શુક્લાની ડિવિઝન બેન્ચે આ આદેશ આપ્યો છે. ડીએમ ગેમિંગ પ્રાઇવેટ લિમિટેડે 24 જાન્યુઆરીના રોજ ડીસીપી સિટી કમિશનરેટ આગ્રાના આદેશને પડકારતી બંધારણની કલમ 226 હેઠળ અરજી દાખલ કરી હતી. પોકર અને રમી માટે ગેમિંગ યુનિટ ચલાવવાની પરવાનગી નકારી કાઢવામાં આવી હતી. આગળના સમાચાર જોઈએ તો એમ્બ્યુલન્સવાળો એક ભયાનક કાંડ સામે આવ્યો છે. યુપીના બસ્તી જિલ્લાના છાવની થાના વિસ્તારના NH 28 પર ગત 29 ઓગસ્ટની રાત્રે સિદ્ધાર્થનગર જિલ્લાના બાંસી કોતવાલી વિસ્તારના ગોનાહાતાલની રહેવાસી એક મહિલા સાથે એમ્બ્યુલન્સમાં છેડછાડ કરવાનો અને એમ્બ્યુલન્સ કર્મચારીઓ દ્વારા તેના પતિનો ઓક્સિજન હટાવીને તેમને બહાર ફેંકવાનો કિસ્સો સામે આવ્યો છે. પીડિત મહિલાએ લખનૌના થાના ગાઝીપુરમાં પોતાની સાથે થયેલી ઘટના અંગે એમ્બ્યુલન્સ ચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે લખનૌ પોલીસે એમ્બ્યુલન્સ ચાલક વિરુદ્ધ કેસ નોંધ્યો છે. આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ બસ્તી પોલીસ પણ તપાસમાં લાગી ગઈ છે. બેંગલુરુમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યારે એક મહિલાએ એપ દ્વારા ઓટો બુક કરાવ્યા બાદ રાઇડ કેન્સલ કરી ત્યારે ઓટો ડ્રાઈવર તેની પાછળ ગયો અને તેની છેડતી કરી. એટલું જ નહીં, તેને તેની સાથે દુર્વ્યવહાર કરતા તેને થપ્પડ પણ મારી દીધી હતી. જ્યારે મહિલાએ ઘટનાનો વિડીયો બનાવવાનું શરૂ કર્યું તો આરોપીઓએ તેને ધમકાવવાનું શરૂ કર્યું હતું.